નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ 2 ખીજડીએ ટેકરેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ના ગુજરાતી સહિતના બધા જ વિષયના જે સ્વાધ્યાય છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? તો જવાબ આવશે, ભોજાએ રહેઠાણમાં કૂબો બનાવ્યો હતો. બીજો સવાલ, ભોજો કઈ વાતથી દુઃખી હતો? તો જવાબ આવશે, ટાઢમાં કપડાને અભાવે નાગાપુગા બાળકો ઠૂઠવાતા હતા એ વાતથી ભોજો દુઃખી હતો. ત્રીજો સવાલ, પસાયતો શા કારણે ભોજાને મારતો? તો ગુનાની પરાણે કબૂલાત કરાવવા અને મુદ્દા માલનો પત્તો મેળવવા તેમજ એ સ્થળ બતાવવા પસાયતો ભોજાને મારતો. ચોથો સવાલ, ખીજડીયા ટેકરાનો લોકો શો ઉપયોગ કરતા? ખીજડીયા ટેકરાનો ઉપયોગ લોકો નાના મૃત બાળકોને દાટવા માટે કરતા. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે તમારે જોઈતી હોય તો એની તમે જોઈ શકો છો કે અહીંયા બુક અને પીડીએફ મેળવવા માટેનો WhatsApp number અને અહીંયા મોબાઈલ નંબર તમને આપેલો છે, એના ઉપર તમે સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ભોજાએ રાત્રિએ શો નિર્ણય કર્યો, તેનું શું પરિણામ આવ્યું? ભોજાએ રાત્રિએ માધિયાના હાટના ખોખરા કમાડ ગણેશિયાથી ઉઘાડીને એમાંથી કાપડ ઉપાડીને ઘેર ભેગું કરવાનો નિર્ણય કર્યો. જોકે એમ કરવા જતાં પકડાઈ જવાય તો પોતાનાથી ઢોરમાર સહન થશે નહીં એવા વિચારથી એ જોખમ ખેડવાનું માંડી વાળ્યું. બીજો સવાલ, પોસ્ટ માસ્તરના જીવનમાં શી ઘટના બની? તો પોસ્ટ માસ્તરના જીવનમાં વર્ષો પછી પુત્ર જન્મ્યો. નસીબમાં નહીં હોય તેથી પુત્ર જન્મ્યા પછી મરી ગયો, તેથી તેમણે ભારે આઘાત લાગ્યો. આ હતભાગીને ઘેર અવતરીને સુખ ન પામનાર એ બાળકની પાછળ તેમણે સારું દાન પુણ્ય કર્યું અને માધવજીની દુકાનેથી ઊંચામાં ઊંચી જાતનું રેશમી કાપડ વેતરાવીને મૃત બાળકને તેમાં વીંટાળી અને ખીજડીએ ટેકરે જઈ ત્યાં દાટી દીધું. ત્યાર પછી ત્રીજો સવાલ, ભોજો પોસ્ટમાસ્તરનો ઉપકારી શી રીતે બન્યો? ભોજાએ ટેકરામાં દાટેલા પોસ્ટમાસ્તરના મૃત બાળકના અંગ પરથી કપડું સરકાવી લેવાના ઈરાદાથી તેની કબર ખોદી. ત્યાં તો હાડ માંસનો એ નાનકડો અચેતન બાળક સળવળ્યો. એ બાળક જીવતું હતું. એ બાળકને લઈને તે ઘેર આવ્યો. તેની પત્નીએ તે બાળકને ગોદમાં લીધો. પછી ભોજાએ પોતાના ગુનાની કબૂલાત કર્યા પછી એ બાળકને પોસ્ટમાસ્તરને સોંપી દીધો. આ રીતે જીવિત બાળક મળતા આનંદ વિભોર બનેલા પોસ્ટમાસ્તર અને તેના પત્નીનો ભોજો ઉપકારી બન્યો.
ત્યાર પછી ચોથો સવાલ, પોસ્ટ માસ્ટરની પત્નીએ પોસ્ટ માસ્તરને શો ઠપકો આપ્યો? તેનો પોસ્ટ માસ્તરે શો જવાબ આપ્યો? પોસ્ટ માસ્તરની પત્નીએ પોસ્ટ માસ્તરને ઠપકો આપતા કહ્યું કે હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ ન કરો, દાક્તરને તેડાવીને પાકી ખાતરી કરાવો, પણ તમે માન્યા નહીં. પોસ્ટ માસ્તરે એમની પત્નીને જવાબ આપતા કહ્યું કે આપણા ભાગ્યમાં હતો તો પાછો આવી પૂગ્યો ને. પાંચમો સવાલ, ભોજાએ ઇનામમાં શી માંગણી કરી, શા માટે? ભોજાએ ઇનામમાં પોતાના નાના નાના બાળકો માટે લુગડાની એક એક જોડીની માંગણી કરી, કારણ કે આ નાગાપુગા બાળકોને ઠંડીમાં ઠૂંઠવાતા જોઈ શકતો નથી. ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે એમના પણ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો તમને મળી જશે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. પહેલો સવાલ, ખીજડીએ ટેકરે પાઠમાંની બનેલી ઘટનાનું વર્ણન કરો. તો ખીજડીએ ટેકરે પાઠમાં બનેલી ઘટના એ બની કે પોસ્ટ માસ્તરને ઘેર ઘણા વર્ષો પછી પુત્રનો જન્મ થયો, પરંતુ કમનસીબે તે જન્મ્યા પછી તરત મરી ગયો. આ હતભાગીને ઘેર અવતરીને તે નવજાત શિશુ કશું સુખ ન પામ્યો. પોસ્ટમાસ્ટર દંપતીએ તેની પાછળ સારું દાન પુણ્ય કર્યું. આ જ ઘટનાએ કંઈક જુદો વળાંક લીધો. એ બાળક હતભાગી નહીં પણ સદભાગી બન્યું. અત્યંત ગરીબાઈમાં જીવતા અને ઠંડીમાં ઠૂંઠવાતા નાગાપુગા બાળકોના અંગ ઉપર પહેરવા કપડાં મળે એ હેતુથી ભોજાએ એ જ બાળકની કબર ખોદી. તેમાંથી ભોજાએ હળવેકથી લુગડે વીંટ્યા બાળકને ખાડામાંથી ઊંચકી લીધું. ત્યાં તો એ અચેતન બાળકનો દેહ સળવળ્યો. તેને આશ્ચર્ય થયું. તેના મનમાં આ કોઈ ખવીસની રમત તો નહીં હોય એવી શંકા જાગી. વધારે વિચાર કર્યા વગર ત્યાંથી ભાગી છૂટવું કે એ બાળકને પાછું ખાડામાં દાટી દેવું, તેના મનમાં મંથન શરૂ થયું. અંતે બાળ હત્યા ના કરવાના ઈરાદાથી તેણે એ બાળકને પોસ્ટમાસ્તરના હાથમાં સોંપી દીધું. આમ પોસ્ટમાસ્તરના જીવનમાં આનંદનો અવસર આવ્યો અને આ વાર્તાનો સુખાંત છે. બીજો સવાલ, ખીજડીએ ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો. જોઈએ ઉત્તર, ખીજડીએ ટેકરેમાંના ટેકરાનો ઉપયોગ નાના મૃત બાળકોને દાટવા માટે થતો હતો. એની જમીન બહુ કઠણ ન હોવાથી સાદી નાની કોશ વડે પણ એનું ખોદકામ એકલે હાથે થઈ શકતું. ભોજો ચાર સંતાનોનો ગરીબ પિતા છે. તેની પાસે તેના નાગાપુગા સંતાનોના અંગને ઢાંકવા કપડાં પણ નથી. ખાતર પાડવામાં પારંગત ગણાતા ભોજો પોતાના ગામના પોસ્ટ માસ્તરના મૃત બાળકના અંગ પરથી વસ્ત્ર ઉતારી લેવાના વિચારથી તે ખાડો ખોદે છે અને તેમાંથી બાળકને ઊંચકી લે છે. પણ એ અચેતન બાળકના અંગને સળવળતું જોતા તેને આશ્ચર્ય થાય છે. ખૂબ મનોમંથન પછી તે એ બાળકને ઉપાડી પોતાને ઘેર લઈ આવે છે. તેની પત્ની તેના ઉપર વહાલ વરસાવે છે. પછી પોસ્ટમાસ્તર પાસે જઈ પોતાના ગુનાની કબૂલાત કરી તે સજીવ બાળક તેના હાથમાં સોંપી દે છે.
આ વાર્તામાં ભૂતકાલીન ધાડપાડુ ભોજાને હાથે એક સત્કાર્ય થાય છે. બાળ હત્યા થતી અટકે છે. પહેલી ઘટના ભોજાની અત્યંત હૃદયદ્રાવક પરિસ્થિતિને તથા તેને કારણે તેના કરવી પડતી ચોરીને વર્ણવે છે. પછી એ જ ભોજાના હાથે થયેલું એ સત્કર્મ, ગુનાહિત કૃત્યનો એકરાર તથા તેનો પરિતાપ પોસ્ટમાસ્ટરના જીવનમાં આનંદનું વાતાવરણ જન્માવે છે. આ બંને ઘટનાના મૂળમાં ખીજડીયો ટેકરો છે. એ દ્રષ્ટિએ ખીજડીયે ટેકરે શીર્ષક યથાર્થ છે. મિત્રો, વિદ્યાશાળા જે આપણી ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે તેના બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો, બુક, પીડીએફ વગેરેની લિંક અને માહિતી તમને મળતી રહે. અહીંયા તમે જોઈ શકો છો, બારકોડ પણ તમને આપેલા છે, જેના ઉપર સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. પ્રશ્ન નંબર 3, ટૂંક નોંધ લખો. એમાં પેલું, ભોજાની વાડા ઉછેર પ્રવૃત્તિ. તો ભોજો હિરણા હેઠવાસના પટમાં ખીજડીયા ટેકરાની નજીક દર વર્ષે તરબૂચનો વાડો તૈયાર કરતો. આડે દિવસે તેના કુટુંબને નદીના ખુલ્લા પટમાં પડ્યા રહેવું પડતું. આ શિયાળે રીંગણાના છોડને બાળી નાખે અને ગોળાના પાણી થીજવી દે તેવી ઠંડી પડતા તે ગીરની અંદર જઈને 3 વાર તલબાવળ કાપી આવ્યો અને તેની પત્ની જીવલીએ ચારે બાજુ ફરી ફરીને સૂકી સાંઠીઓની ભારીઓ ભેગી કરી. 4 દિવસમાં જ પતિ પત્નીએ મળીને 4 છોકરાને ચૂલો સમાઈ શકે એવડો કૂબો વાડા વચ્ચે ઊભો કરી દીધો. હિમવર્ષા વચ્ચે ભોજો સાવ ઉઘાડા શરીરે ઊભો ઊભો વાડાના છોડને પાણી સિંચતો. બીજું, ભોજાએ કરેલું મનોમંથન. ભોજાએ પોતાના નાના બાળકો માટે કબરમાં દાટેલા બાળકોના અંગ ઉપરથી કપડાં ઉતારી લાવવાનો વિચાર કર્યો. રાત્રે સીમની અવરજવર બંધ થઈ ગઈ હોય ત્યારે તેણે ત્યાં જઈ કબરને ખોદી. તેમાંથી હળવેકથી તેણે લુગડે વીંટ્યા બાળકને ખાડામાંથી ઉચક્યું, પણ એ અચેતન બાળકનો દેહ સહેજ સળવળ્યો. આ જોઈ તેને થયું કે આ કોઈ ખબીસની રમત તો નહીં હોય, પણ વધુ વિચાર કરવાને બદલે તેણે પોતાની આ પ્રવૃત્તિ જાહેર થઈ જાય એ પહેલાં એ સ્થળ છોડી દેવું જરૂરી છે એમ તેને લાગ્યું. તેને ચોરેલી વસ્તુ મૂળ સ્થાને ગોઠવી દેવાનો વિચાર આવ્યો, પણ એથી ઘોર ખોદવાનો ઉદ્દેશ માર્યો જાય અને અંગઢાંકણ કપડાનું શું થાય? આવા અનેક વિચાર તેને આવવા લાગ્યા. લુગડું ઉતારી આ બાળકને પાછું હતું એમ દાટી દેવાના આ ભયંકર વિચારથી એ ધ્રુજી ગયો. તેણે વિચાર કર્યો કે આમ કરવાથી તો બાળ હત્યાનું પાપ લાગે. આમ તેના મનમાં સતત મનોમંથન ચાલતું રહ્યું. અંતે તે વધારે વિચાર કર્યા વગર બાળકને લઈ અને સડસડાટ ટેકરો ઉતરી ગયો. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 3ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર 3ના સ્વાધ્યાયનું જે સોલ્યુશન છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી દરેક મિત્રોએ તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.